નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા નવી કલેકટર કચેરી ખાતે રિક્ષા ચાલકોના પ્રશ્નોની રજૂઆત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમાર આગેવાન હેઠળ રિક્ષા ચાલકો સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ સાથે નવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટર વાહન અધિનિયમ હેઠળ મોટર વાહન એગ્રીગેટર માર્ગદર્શિકા બે હજાર પચીસના વાંધા અને ફરિયાદના કિસ્સામાં અને online transport service provider company સામે વિરોધ નોંધાવ્યો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ગુજરાત રાજ્યોના ગુજરાત રાજ્યના ઓટો રિક્ષા ચાલકો એગ્રીગેટર ગુજરાત રાજ્યમાં નિયમો નંબર અગિયારનું પાલન કરતા નથી, જેથી મોટી સંખ્યામાં આજરોજ રિક્ષા ચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
યસ.
આજ રોજ અમે કલેક્ટર કચેરીએ વડોદરા શહેરના રિક્ષા ચાલકોના હિત માટે અને પૂરા ગુજરાતના હિત માટે આજ રોજ અમે કલેક્ટર ઓફિસે અમારા આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે ટુ વ્હીલર્સ ગાડીઓ જે ચાલી રહી છે, જે નિયમોનું ભંગ કરી કેન્દ્ર સરકારે બનાવ્યા છે, જે ખોટું છે. જેમ કે ટુ વ્હીલર્સ સફેદ નંબર પ્લેટમાં ચાલે છે એ અનલીગલી ચાલી રહ્યા છે અને અમારી પાસે પીળી નંબર પ્લેટમાં ચાલે છે, તો આ ખોટી ભેદભાવવાળી નીતિ કરી રહ્યા છે અને કલમ નંબર છાસઠનો ઉલ્લંઘન કરી રહ્યા છે એ લોકો, જે ખોટી વસ્તુ છે, જે નહીં થવું જોઈએ. રિક્ષા ચાલકને પોતાનો હક માટે અમારે અવાજ ઉઠાવવો પડે છે, કેમ કે અમે વારંવાર રજૂઆત કરી છે તો બી એ સાંભળવા તૈયાર નથી. તેની માટે આજે વડોદરા શહેરના રિક્ષા ચાલકો એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે.
શું નામ તમારું?
બિલાલ ડી પરમાર, વડોદરા શહેર રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.